बोलो वेलनाथ बापूरी बोलो मातादर माथादर दादारी बोलो बाधीजी महाराज नी बोलो सदाराम बापा नी आज आ विचिया गाम नी पवित्र भूमी ऊपर कोई ठाकुर समाज एकता सम्मेलन मा आपनी सौनी वच्चे उपस्थित छे एवा गुजरात विधानसभा विपक्षना नेता आदरणीय अमित चावड़ा साहेब माजी वन साहेब वंसाहेब ऋतिकभाई मकवाणा भाई गोहिल भोलाभाई सिद्धपूरना माजी धारासभ्य चंदनजी ठाकोर बहुचराज माजी धारसभ्य भरतजी ठाकोर स्टेज ऊपर आप सौने संबोधन करीने करजी एकता नको बात मॅट वाय श्री राजूभाई सोलंकी नवगणजी ऊपर विराजमान સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો વડીલો ઇવન ભાઈઓ અને બહેનો સૌ પ્રથમ તો આ સંમેલનના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે અન્યાય સામે લડવા માટે સમાજને એકઠો કર્યો છે મારી વાત કરતા પહેલાં ઘનશ્યામભાઈ રાજપુરાના આત્માને શાંતિ મળે એમના પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની ભગવાન એ પરિવારને શક્તિ આપે અને ભગવાનને પ્રાર્થના કરીએ અને એમના પરિવારને આજે આપણે સૌ ખાતરી આપીએ છીએ કે ઘનશ્યામભાઈ ભલે આપણી વચ્ચે ના હોય પણ સમાજ અને આપ સૌ આ પરિવારની સાથે છીએ જ્યારે પણ આ સમાજને કોઈ પણ પ્રકારની આ પરિવારને જરૂર પડશે ત્યારે આગેવાનો અને સમાજ આ પરિવારની સાથે છે અન્યાય સામે લડે એના ઇતિહાસ રહેતા હોય છે આજે ઘનશ્યામભાઈ એ અન્યાય સામે લડતા લડતા જે આ ઘટના બની જીવન અને મરણ તો ઉંમર પ્રમાણે દરેકનું લખેલું જ છે પણ કોઈ ક્રાંતિ માટે કોઈ અન્યાય માટે કોઈ સમાજને રાજ હિંદવા માટે જ્યારે શહીદીમાં નામ નોંધાવે એના નામ એ ઇતિહાસમાં અમર રહેતા હોય છે આજે તમને બધાને પણ અભિનંદન આપું છું કે અહીંયા ન આવવા માટે કરીને અનેક પ્રકારના દબાણ થયા છે અહીંયા સમાજની વાત કરવા માટે અહીંયા ના આવવા માટે અનેક લાલચો અનેક વીડિયા બનાવ્યા છે પોલીસ ઘરે ઘરે પહોંચી છે પણ આજે આ રાજપુરા પરિવારને આપણે આશ્વાસન આપવા માટે અને એમને પડખે રહેવા માટે કરીને આ તમે જે બધા આજે

અધિકારીઓ હોય કે નેતાઓ હોય એમને અન્યાય થયો હોય તો ન્યાય આપવાની જવાબદારી એ લોકોએ બહુમતીથી એમને સોંપેલી હોય છે અને જેને ન્યાય આપવાનો હોય ત્યારે અન્યાય કરે છે ત્યારે એ પરિવાર હોય કે કોઈ સમાજ હોય કે અન્યાયવાળા હોય એનું કોઈ રણીધણી હોતું નથી મારા સમાજના સર્વપક્ષીય આગેવાનોને કહેવું પડે કે આજે રાજપરા પરિવાર અને આયોજકોએ કોઈ પક્ષની મીટિંગ નથી બોલાવી કોઈને કાંઈ લઈ લેવા માટે નથી બોલાવ્યા પણ એક તો દીકરો સમાજે ગુમાવ્યો પરિવારે ગુમાવ્યો અને એના ઉપરાંત પણ તાણું તાણું યુવાના ઉપર ખોટા કેસ થાય એ ન્યાય માટે કરીને આ તમારા બધાને બધાને બોલાવ્યા હતા અને આમંત્રણ આપ્યું હતું સરકારમાં બેઠેલા જે કંઈ આપણા સમાજના આગેવાનો હોય એમને પણ હું વિનંતી કરું કે કોઈ પણ મોવડી મંડળને કહેતા હોય છે એમના ગોડ ફાધરોને કહેતા હોય છે કે મારા સમાજના આટલા વોટ છે મને ટિકિટ મળવી જોઈએ એટલે તો તમે સમાજના આંકડા આપો છો અને જ્યારે સમાજ ન્યાય માગે સમાજ તમારી પાસે વિનંતી કરે અને ચૂંટાણા પછી સમાજ તમને વોટ આપ્યા પછી સત્તા સત્તાને બેહારો અને કમસે કમ ન્યાય માટે પણ તમે બોલી શકતા નથી ન્યાય પણ અપાવી શકતા નથી તો આવી સત્તા એ હું માનું ત્યાં સુધી એ સત્તાનો કોઈ હું માનું ત્યાં સુધી કોઈ એનો મિનિંગ રહેતો નથી કોઈ એનો અર્થ રહેતો નથી અને એને સમાજની કોઈ ઊંફ રહેતી નથી ત્યારે આપ સૌને મારી વિનંતી કે આ અનેક પ્રકારના સંઘર્ષથી પડકારો છે પણ એની સામે લોકશાહીની અંદર ગાંધી જિંદ્યા માર્ગે સંયમતા સાથે બંધારણે આપણાને આપેલા હકો એ હકોના અનુસંધાને આપણે કઈ રીતે ટકીને ન્યાય મેળવવો કે આવનાર પેઢી માટે કંઈક સારું થાય એવું કરવું એ આપણાને સાહેબ આંબેડકરનું બંધારણ હોય કે ભૂતકાળમાં જે આપણાને એક ક્ષત્રિય તરીકે ઠાકોર તરીકે કોળી તરીકે એ આપણાને ક્ષત્રિય તરીકે જ્યારે બીજાનું પ્રોટેક્શન કરવાની બીજાની સલામતીની જવાબદારી આપણી હતી ત્યારે આજે આ સમાજ કોઈ કંઈક એ જગ્યાએ અત્યારે જઈને ઊભો છે કે એને ન્યાય માટે કે એની સલામતી માટે બીજાને કહેવું પડે આજે આ સ્થિતિમાં આવ્યા છીએ ત્યારે લોકશાહીની અંદર સર્વોપરી એની જનસંખ્યા અને સત્તામાં બેઠેલા કે વિપક્ષમાં બેઠેલા જે લોકો હોય એ ન્યાય માટે કરીને આપણી લડાઈ લડે એ આ વર્તમાન સમયની માગ છે આજે હું હૃતિકભાઈના શૈક્ષણિક સંકુલમાં ગઈ તો ત્યાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓ ભાઈ બહેનો અભ્યાસ કરે છે એ આવનાર પેઢી એ ભણેલી ગણેલી છે તો અનેક પ્રકાર અન્યાય સામે લડવા માટેની બૌદ્ધિક રીતે નિર્ણય લઈને સ રીતે નિર્ણય લઈને સમાજને ઉપયોગી બનશે શિક્ષણની જરૂર છે બધીઓમાંથી કંઈ નાના મોટા વ્યસનો હોય તો એમાંથી બહાર નીકળવાની જરૂર છે વટ વતન ને વ્યસન આ ત્રણ પ્રકાર એ કોળી અને ઠાકોર સમાજે છોડવાની જરૂર છે આજે એવા માણસોની જરૂરિયાત છે કે કોઈ સંગઠન હોય કે કોઈ પક્ષ હોય સરપંચ હોય કે લોકસભાનો સભ્ય હોય એ જ્યારે એ પોતાના વ્યક્તિગત માટે નહીં પણ સમાજ માટે કે લોકો માટે સમર્પિત હોય એવા પ્રામાણિક માણસોની પણ વર્તમાન સમયની અંદર ક્યાંક ને ક્યાંક એ પૈકીના માણસોને શોધીને મોકો આપવાની જરૂર છે અત્યારે ચૂંટણીઓ હોય એટલે ઘણી વખત આપણું તો અમને બધાને દુઃખ થાય કે કોઈને ઠાકોર સમાજ એટલે એમની અમે ચૂંટણીના બે ત્રણ દિવસ પહેલા નાનો મોટો ખર્ચો કરી નાખશું તો એ ક્યાં જવાના છે એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે કોઈ પણ વિઝન એ તમારા ટૂંકા વર્તમાન સમય માટે નહીં પણ તમારા બાળકો માટે ને તમારા ભવિષ્ય માટેનો નિર્ણય તમારો હોવો જોઈએ તમે કોઈને પણ મદદ કરો એ ટાઈમે પાંચ પચીસ રૂપિયા એ ઘરના તમે વાપરીને એને મહેનત મજૂરી મહેનત કરીને કોઈ સરપંચથી કરીને કોઈ જગ્યાએ સત્તા ઉપર બેસાડશો તો તમે એની પાસે હકથી ટાપુ કરાવી છો હકથી એનું કામ કરાવી છો પણ ચૂંટણી હોય કે કોઈ પણ મદદ કરવાની વાત હોય એ ટાઈમે તમે નાના મોટી એની પાસે ખર્ચાવાની કે ગમે પેલી કરો તો એ પોતે પણ એવું ઈચ્છે કે તમે એ ટાઈમે જે કંઈ મદદ કરવાની હતી એ મદદ મફત નથી કરી આવું ઘણી વખત હું સાંભળું છું ત્યારે જળ મૂળથી ક્યાંક ને ક્યાંક એ તંદુરસ્ત લોકશાહીના દર્શન કરાવીને સમાજ એ સંગઠિત બને પોતાના હક અને અધિકાર માટે લડતો થાય અને તમામ સંગઠનો હોય મેં કીધું એમ તમામ પક્ષો હોય એ પક્ષના આગેવાનો સંગઠનના આગેવાનો એ પોતાના વ્યક્તિગત સત્તા માટે કે સંપત્તિ માટે નહીં પણ સમાજ માટે સમર્પિત હોય એવા માણસોની વર્તમાન સમયની અંદર ખૂબ જ માગ છે એક બાજુ લાખો કરોડો રૂપિયા ખર્ચવાવાળા લોકો એ આપણા ઉપર અત્યાચાર કરવામાં જુલમ કરવામાં કઈ બાકી રાખતા નથી આજે મારે રાજ્યના ગૃહમંત્રીને આ વિજ્યાની ભૂમિ ઉપરથી કહેવું છે કે રાજ્યના ગૃહમંત્રીનામાં તાકાત હોય તો આ પાંચ પાંચ વારની દીકરીઓ ઉપર આંતરે દાડે બળાત્કાર થાય છે અને એના મા બાપને વાલી વારસો અઠવાડિયું અઠવાડિયું પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે એની સામે ફરિયાદ નોંધાતી નથી એમની સામે ફરિયાદ નોંધી હોય તો હું તમને અભિનંદન આપો આજે બુટલેકરોન તમામ પ્રકારની બધીઓવાળા એ બેફામ રીતે લોકો ઉપર જુલમા કરે તમામ પ્રકારના બે નંબરના ધંધા કરે તમામ પ્રકારના ક્રાઈમ કરે અને તો પણ એના અમે કોઈ પ્રકારનો ગુનો દાખલ ના થાય અને આવા ગુના ગુનાખોર લોકોને કોઈ પણ સમાજના હોય કે કોઈ પણ પક્ષના હોય એમની ગુના નોંધી અને રાજ્યમાં શાંતિ વ્યવસ્થા અને ભાઈચારાની ભાવના માટે કામ કર્યું હોત તો રાજ્યના ગૃહમંત્રીને અભિનંદન આપો એક તો નુકસાન કર્યું ને સામેથી કેસો દાખલ થાય ત્યારે આ વર્તમાન કાયદો વ્યવસ્થા જે કથળ્યું હું તો એમ માનું છું એટલા સુધી કે ભલે ભાજપના શાસનમાં ઘણા ગૃહમંત્રી હતા પણ ક્યાંક ને ક્યાંક આટલી હદે કાયદો અને વ્યવસ્થા નહોતું કથલું જ્યાં વર્તમાન ગૃહમંત્રીના રાજ્યમાં કાયદો વ્યવસ્થા અને અત્યાચારો વધ્યા એવું આટલું ભૂતકાળની અંદર ક્યારે પણ જોવા મળ્યું નથી એમને ખુલ્લો દોર આપવામાં આવે ગુનેગારોને કોઈ પણ પ્રકારનો ભય નહીં જે વધારે ગુના કરે એમને આમાં અભિનંદન આપવામાં આવે મારે ના કેવું જોઈએ કે કોઈ પણ પીએસઆઈ ની કે પીઆઈ ની કે પોલીસ અધિકારી ની બદલી થાય તો જ્યાં સુધી એ પોલીસ સ્ટેશનમાં એની બદલી થાય કે એને પ્રમોશન મળે ત્યારે આમ પબ્લિક આવીને એના વિદાય સમારંભમાં હાજરી આપીને એને અભિનંદન આપે એ ત્યારે જ પોલીસે એને સાચું કામ કર્યું ગણાશે તમે વર્તમાન પોલીસ સ્ટેશનોમાં જુઓ તો એ પૈકીનો કોઈ કાર્યક્રમ હોય ને તો આમ પબ્લિક કરતા અહીંયા કરવાની સંખ્યા વધારે હોય ને ફૂલાના હાર નાખતા હોય આ આ પરિસ્થિતિ રાજ્યની અંદર આપણને જોવા મળે છે ત્યારે વિશેષ ના કહેતા એટલું જ કહું કે આ સમાજ એ સંગઠિત રહેવા માટે કરીને જ્યારે વીર માધાતા દાદાના વેલનાથ વેલદાસ બાપુના સદારામ બાપુના અને બાજીજી મહારાજના આપણે જયારે આપણા સૌના ઉપર આશીર્વાદ હોય ત્યારે જોન વાઈજ એ કોળી ઠાકોર સમાજના પાંચ પાંચ કે છ છ જિલ્લાની અંદર એક એવા ધામ હોવો જોઈએ કે આવો કોઈ પણ પ્રસંગ હોય તો એ કોળી ઠાકોર ધામ એ પાંચ જિલ્લા વચ્ચે બને એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે જ્યાંથી કરીને ક્યાંક ભેગા થઈને કંઈક સારો વિચાર કરી કે ઋત્વિકભાઈ પૂંજાભાઈ સાહેબ આવડો મોટો સમાજ છે ઘર દીઠ હજાર હજાર રૂપિયા પાંચસો પાંચસો રૂપિયાનું દાન કરશો ને તો આ સૌરાષ્ટ્ર ઝોનનું ધામ એક મોટું એક ઊભું થશે પંદર વીસ વીઘામાં અને એની અંદર ભણવાથી કરીને સમાજના સંગઠન માટેની કે ધાર્મિક વાતો થઈ શકશે આવું જેમ આપણે મધ્ય ગુજરાતમાં ભાતીજી મહારાજના નામે થતું હોય અને આવું ઝોન પ્રમાણે થાય એવી પણ હું તમારા બધા પાયે અપેક્ષા રાખું છું આજે તમે સૌએ મને અહીંયા આમંત્રણ આપ્યું અને ઠાકોર તરીકે એક કોળી તરીકે એક સમાજ તરીકે જ્યારે આવી છું ત્યારે હું આજે તમને એટલી ચોક્કસથી ખાતરી આપીશ અમે બધા જે અત્યારે અમિતભાઈ ચાવડાને બધાય છે કે અમે જ્યારે જન્મ લીધો એ ટાઈમે ભાજપ કે કોંગ્રેસમાં નહોતો લીધો અમે જન્મ ઠાકોર સમાજ કે કોળી સમાજમાં લીધો જ્યારે કોળી ઠાકોર સમાજને અન્યાયની વાત હોય એને વસ્તીના ધોરણે કંઈક આપવાનું થતું હોય અને એના માટે કરીને કઠોર નિર્ણય લેવામાં આવે અને અમને કોઈ પૂછે કે ગેની બેન તમારા માટે સત્તા અગત્યની છે કે સમાજ અગત્યનો છે તો એ ટાઈમે ગૌરવ અને વટ સાથે કહું કે મારા માટે સત્તા અગત્યની નથી મારો સમાજ મારા માટે અગત્યનો છે આ હું નથી કહેતી અમને અમારા પૂર્વજોએ અમારા વડીલોએ વારસામાં આપ્યું છે અમને માધવસિંહ સોલંકીએ વારસામાં આપ્યું છે કે જ્યારે સમાજ ને વાત આવે ત્યારે ખુરશી છોડવી પડે તો એને લાત મારી દેવી પડે પણ કરીને સમાજ એ પહેલો છે ત્યારે આજે વિચારની ભૂમિ પર એટલું ચોક્કસથી કહીશું કે આવનાર સમયની અંદર સાથે મળીને સમાજ માટે અન્યાય માટે અને સમાજને ભાગે પડતું સરકાર માં કે ગમે ત્યાં શું લેવાનું થાય છે એમાં જેટલી મહેનત મજૂરી કરવી પડે એટલી સાથે મળીને કરશું આજે ભૂતકાળની અંદર જ્યારે બે હજાર સત્તરમાં અને એના પછી અનેક સમાજો ઉપર અનેક પ્રકારના રાજકીય રીતે ખોટા કેસ દાખલ કરવામાં આવ્યા એસસી હોય એસટી હોય ઓબીસી હોય ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ હોય આ તમામ સમાજો ઉપર જ્યારે ખોટી રીતે કેસ દાખલ કરીને ક્યાંક યુવાનો જેલમાં છે ક્યાંક ખોટી રીતે કોર્ટના ધક્કા ખાય છે એમને ન્યાય મળે ને એમના સામે સામેની સામેના જે કેસ છે એ કેસ પાછા ખેંચાય એના માટે પણ જે લડત આપવી પડે એ સાથે મળીને લડત આપીશું એની પણ આપ સૌને ખાતરી આપું છું આપ સૌ વિશેષ ના કહેતા હજી ઘણા આગેવાનો બોલવાના છે પરિવારને એટલું ચોક્કસથી કહીશ ભાઈ રાજુભાઈને ખૂબ અભિનંદન આપું કે આજે દીકરીના પીળા હાથ કરવાની જવાબદારી એમણે લીધી છે કોરોના સમયમાં પાપરમાં આવી જ રીતે એક દીકરીની માતૃશ્રી એક્સપાયર થઈ હતી અને એના પીળા હાથ જ્યારે કરાવે ત્યારે સમાજના આગેવાનોને અમે જવાબદારી લીધી હતી એના પછી આજે રાજુભાઈને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે આ પરિવારની ઊંભ છે આ સમાજમાં જ્યારે કોઈ આ રીતની અન્યાય અન્યાય આમે લડતા લડતા આવી ઘટના બની એ પરિવારનો વધારો બનતો હોય છે ને પરિવારને ઊંભ આપવા માટેની જવાબદારી હતા ફરી એટલી ચોક્કસથી ખાતરી આપું કે આજે આ તમે જેટલા પણ ભેગા અત્યારે ભેગા થયા છો આ સંમેલનમાં આવ્યા છો એ મનોબળ તમારું મજબૂર છે નીડર છે તમારા કોઈની પરવા નથી તમે કોઈના વેચાયેલા નથી તમારે કાંઈ કોઈને લય નથી લેવું અને સમાજની વેદના તમારા ઉપર છે તમારા દિલમાં છે તમારા મનમાં છે કંઈક કરવા માટેની ભાવના છે એટલા માટે કરીને આજે તમે બધા આવ્યા એ તમને જેટલા અભિનંદન આપ્યા એટલા ઓછા અમને પણ અહીંયા આમંત્રણ આપીને પરિવારને હું આપવા માટેની અને આપ સૌના દર્શન કરવા માટેનો આયોજકોએ જે મોકો આપ્યો તક આપ્યો એ બદલે એમનો સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું